નમસ્તે દર્શક મિત્રો, એસએમ ન્યૂઝ આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની હતી જાની મકવાણા. તો સૌ કરતા પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર. જંબુસર બાયપાસ ચોકડી નજીક શ્રમિકોના ઝૂંપડામાં આગ, ઘરવખરી બળીને ખાખ. અમરતપુરા ગામની અમરાવતી નદી પાસેથી મહાકાય મગરનું રેસ્ક્યુ. નગરપાલિકાના વોટર એટીએમ મશીન ભંગાણ હાલતમાં, ભર ઉનાળે રાહદારીઓને પીવાના પાણી માટે વલખા. મિત્રએ જ મિત્રની હત્યા કરવા મુદ્દે છઠ્ઠા દિવસે કાંસમાંથી મળ્યા પગ. ભરૂચમાં નગરપાલિકાના વોટર એટીએમ મશીન ભંગાણ હાલતમાં રહેતા ભર ઉનાળે રાહદારીઓને પીવાના પાણી માટે વલખા મારવા પડે છે.
ગત વર્ષ બે હજાર વીસમાં ભરૂચ નગરપાલિકા દ્વારા ભરૂચવાસીઓને વિવિધ વિસ્તારોમાં પીવાનું પાણી મળી રહે અને એક રૂપિયામાં જ પીવાનું પાણી મળે તેવી સુવિધા માટે વોટર એટીએમ મશીન મૂકવામાં આવ્યા હતા, જેની ઉપર જાહેરાત કરી શકાય તેવી સુવિધા પણ હતી. પરંતુ જે વોટર એટીએમનો કોન્ટ્રાક્ટ અપાયો અને જે કન્ડિશન હતી તે મુજબ વોટર એટીએમનું મેન્ટેનન્સ ન થતાં ભરૂચમાં વિવિધ વિસ્તારોમાં મૂકવામાં આવેલા અગિયાર વોટર એટીએમ મશીન બિનઉપયોગી બન્યા છે, જેના કારણે ફરી એકવાર ભર ઉનાળે પીવાના પાણી માટે રાહદારીઓ, વાહન ચાલકોએ વલખા મારવાનો વારો આવી ગયો છે. જ્યારે વોટર એટીએમની વાત ભરૂચ નગરપાલિકામાં મૂકવામાં આવી હતી તે જ વખતે ભરૂચના વિપક્ષના નેતાઓએ પણ ભરૂચવાસીઓને પીવાનું પાણી વિના મૂલ્યે મળે તે માટે રજૂઆત કરી હતી અને વોટર એટીએમ યોજના સદંતર નિષ્ફળ રહેશે તેવી આગાહી પણ વિપક્ષોએ કરી હતી, જે આજે સાચી ઠરી હોવાનું પણ વિપક્ષીઓ કહી રહ્યા છે.
ભરૂચ શહેરમાં આવેલ નગરપાલિકા દ્વારા જે વોટર એટીએમ મશીન મૂકવામાં આવેલા હતા, જે તે સમયે હાલ આજે હાલના હાલના અંદર ભરૂચમાં તમામ વોટર એટીએમ મશીન, જે પાણીની પરબ કહી શકાય, તમામ બંધ હાલતમાં છે. ઘણા સમય, લાંબા સમયથી બંધ હાલતમાં છે. કોન્ટ્રાક્ટ બેઝના ઉપર આ પરબો આપવામાં આવેલી હતી. જે તે સમયે નગરપાલિકાના અંદર જ્યારે ઠરાવ થયો હતો ત્યારે વોટર એટીએમ મશીન કહી શકાય કે પૈસા નાખીને પાણી પીવાની જે આ લોકો ઠરાવ લઈને આવેલા હતા, પણ જે તે સમયે વિપક્ષે વિરોધ કરીને મફત સેવા પાણીની પૂરી પાડવા માટે નગરપાલિકાના અંદર દબાણ કરેલું હતું. નગરપાલિકા એને મંજૂર કરીને તમામ જગ્યાએ પાણીની પરબો નું કહી શકાય કે પાણીની પરબો એટીએમ મશીન મૂકેલા હતા. પણ નગરપાલિકાની હર હંમેશની નીતિ છે કે કોઈ પણ પ્રોજેક્ટ શરૂ કરે પણ એની દેખભાળ નથી રાખતા. આજે તમામ એટીએમ મશીન પાણીના બંધ છે. ઉનાળાની આકરી ગરમી કહી શકાય કે માર્ચ એપ્રિલની ગરમી છે. લોકો, રાહદારીઓ જે છે, રિક્ષા ચાલકો છે, તેમની માટે કોઈ પણ પાણીની સુવિધા મુખ્ય સ્થળો પર નથી. કહી શકાય કે વર્ષો પહેલા જ્યારે નગરપાલિકાના અંદર કહી શકાય કે પાંચબત્તી સ્ટેશનના અંદર માટલા માટલામાંથી લોકોને પાણી પીવડાવવામાં આવતું હતું. નગરપાલિકાના માણસો ત્યાં ઉભા રહેતા હતા અને રાહદારીઓને માટલામાંથી પાણી પીવડાવતા હતા. આજે આટલી સુવિધા હોવા છતાં, કહી શકાય ટેકનોલોજી હોવા છતાં પણ આજે નગરપાલિકા લોકોને પાણી આપવાના અંદર નિષ્ફળ સાબિત થઈ છે. નગરપાલિકાના ચીફ ઓફિસર અને વહીવટી તંત્રને અમારી અરજ છે કે આકરી ગરમી છે, તાત્કાલિક તમામ એટીએમ પાણીના મશીનો ચાલુ કરવામાં આવે અને લોકોને પાણીની સગવડ શરૂ કરી દેવામાં આવે.
ભરૂચ નગરપાલિકા રાહદારીઓ, વાહન ચાલકોને ભર ઉનાળે તરસ છીપાવવામાં નિષ્ફળ રહી હોય તેવા આક્ષેપ મામલે ભરૂચ નગરપાલિકાના ચીફ ઓફિસર હરીશ અગ્રવાલે પણ કહ્યું હતું કે અગિયાર વોટર એટીએમ મશીનમાંથી બે વોટર એટીએમ મશીન ચાલુ છે, જે બંધ છે તે ચાલુ કેવી રીતે થાય તેવા પ્રયાસો કરવામાં આવશે. હાલ ભરૂચ પાંચબત્તી અને હોસ્ટેલ ગ્રાઉન્ડ ઉપર પાણીની પરબ કાર્યરત હોય તેમ કહી આવનાર સમયમાં ભરૂચવાસીઓને પીવાનું પાણી મળી રહે તે માટે સેવાભાવી સંસ્થા અને નગરપાલિકા દ્વારા પાણીની પરબો ઊભી કરવાના પ્રયાસો કરવામાં આવનાર હોવાનું નગરપાલિકાના ચીફ ઓફિસરે કહ્યું હતું.
ભરૂચ નગરપાલિકા દ્વારા અગાઉ અગાઉ બે હજાર વીસની અંદર જુદી જુદી જગ્યાએ દસ જેટલા એટીએમ વોટર માટેના મશીનો મૂકવામાં આવેલ. આ મશીનો જે તે વખતે પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશીપના ધોરણે તૈયાર કરવામાં આવેલ, જેમાં મશીનરી અંદર જે નાખવામાં આવે એનું મેન્ટેનન્સ એજન્સી દ્વારા કરવામાં આવતું હતું. એની રોયલ્ટી પણ નગરપાલિકા અને એજન્સી આપતી હતી અને એ જે મશીનો લગાડેલા હતા એની ઉપર જે જાહેરાતના હક એજન્સીને આપેલા હતા. પરંતુ સમય જતા અત્યારે એ દસ વોટર એટીએમમાંથી જે ચાર અલગ એનજીઓને આપેલ છે અત્યારે ચાલુ છે. બાકીના વોટર એટીએમની અંદર મશીનરીમાં ને એમાં થોડા પ્રશ્નો છે, અમે એની ઉપર કામ કરી રહ્યા છીએ અને એ ઝડપથી ચાલુ થાય એના માટેના અમારા પ્રયત્નો બી રહેશે. એ સિવાય નગરપાલિકાએ જુદી જુદી સ્વૈચ્છિક સંસ્થાઓ અથવા તો નગરપાલિકાઓની પોતાના ગ્રાન્ટમાંથી જે પબ્લિક માટે પરબ કરવામાં આવેલ છે એ પૈકી અત્યારે પાંચ બત્તી જોડે એક પરબ ચાલુ છે અને હોસ્ટેલ ગ્રાઉન્ડની બાજુમાં પણ એક પરબ ચાલુ છે.
અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે ભરૂચમાં ઉનાળાની કાળઝાળ ગરમીમાં રાહદારીઓ અને વાહન ચાલકોને બે ઘૂંટ પાણી પીવા માટે પણ પાંચ રૂપિયાની બોટલ ખરીદવી પડે છે અને આટલી મોંઘવારીમાં પાણી પીવા માટે રૂપિયા ખર્ચવા મધ્યમ અને જરૂરિયાતમંદ લોકો માટે ભારે હાલાકી ભોગવવાનો વારો આવી ગયો છે.
અંકલેશ્વરના અમરતપુરા ગામની અમરાવતી નદી પાસેથી મહાકાય મગરનું રેસ્ક્યુ કરાયું હતું.
ભરૂચ જિલ્લાના અંકલેશ્વર પંથકમાં દીપડાઓ દેખા દેવાની અનેકવાર ઘટનાઓ બની છે, પરંતુ હવે અંકલેશ્વરના અમરતપુરા ગામની અમરાવતી નદી પાસેથી મગરને રેસ્ક્યુ કરવામાં આવ્યું હોવાની ઘટના સામે આવી છે અને મગર મહાકાય હોવાનું પણ દ્રશ્ય જોવા મળ્યું છે. સ્થાનિકો દ્વારા મગર દેખા દેતા વન વિભાગ તેમજ જીવદયા પ્રેમીઓને જાણ કરવામાં આવી હતી. રેસ્ક્યુ ટીમ ઘટના સ્થળ ઉપર જ દોડી ગઈ હતી અને મગરને ઝડપી પાડ્યો હતો. મગરનું તબીબી પરીક્ષણ બાદ તેને મુક્ત કરવામાં આવશે, પરંતુ મહાકાય મગર હોવાના કારણે સ્થાનિકોમાં ભયનો માહોલ પણ જોવા મળ્યો હતો.
આજરોજ અમરપરા ગામે થી મગર હોવાની જાણ થતાં તાત્કાલિક અત્રે વન વિભાગની સાથે કમલેશભાઈ પટેલ, જયભાઈ નાયકા, સુનિલભાઈ, શૈલેષભાઈ સહિતની ટીમ અમે તાત્કાલિક અમૃતપરા ગામે ખેતરમાં ઘટના સ્થળે દોડી ગયા હતા. ત્યાં જોયું તો ખેતરમાં એક મગર હતો, જે માદા જાતનો છે અને તે સાત ફૂટ જેટલી લંબાઈનો છે અને તેની આશરે ઉંમર પંદરથી સત્તર વર્ષ જેટલી જણાયેલ છે. અને તેને સફળ અને સલામત રીતે મહેરબાન નાયબ વન સંરક્ષક શ્રી ઉર્વશીબેન પ્રજાપતિ મેડમના માર્ગદર્શન અનુસાર તથા ડીવી ડામોર સાહેબ આરએફઓ અંકલેશ્વરનાઓની સીધી દેખરેખ હેઠળ સહી સલામત રીતે રેસ્ક્યુ કરેલ છે અને તેને રેસ્ક્યુ કરી અત્રેના વિભાગની નર્સરી ખાતે લાવેલ છે. ત્યારબાદ આગળની ધોરણસરની કાર્યવાહી range forest officer Shri D V Damor સાહેબની દેખરેખ હેઠળ તેની તબીબી ચકાસણી સહિતની આગળની કાર્યવાહી કરવામાં આવશે અને ત્યારબાદ તેને સલામત રીતે સલામત જગ્યાએ મુક્ત કરવામાં આવશે.
પાંજરાપોળ ખાતે ભાજપના નવનિયુક્ત પ્રમુખનો નોટરી એસોસિએશન દ્વારા સત્કાર સમારંભ યોજાયો હતો.
ભરૂચના પાંજરાપોળ ખાતે ભાજપના નવનિયુક્ત પ્રમુખ પ્રકાશ મોદીનો સત્કાર સમારંભ નોટરી એસોસિએશનના સભ્યો દ્વારા યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં નોટરી એસોસિએશનના સભ્યો જોડાયા હતા. ભરૂચ જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત પ્રમુખ પ્રકાશ મોદીની નિમણૂક થતાં જ તેઓને ઠેર ઠેર આવકાર અપાઈ રહ્યો છે, જેના ભાગરૂપે નવનિયુક્ત જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદી પોતે નોટરી વકીલ હોય, જેથી નોટરી એસોસિએશન દ્વારા પણ ભરૂચના પાંજરાપોળ ખાતે તેઓનો સત્કાર સમારંભ યોજાતો, જેમાં નોટરી એસોસિએશનના સભ્યો જોડાયા હતા અને તેઓને શુભકામનાઓ પાઠવી હતી.
એટલે એક વિકાસમાન જિલ્લો છે, એને વિકસિત ભરૂચ જિલ્લા તરીકે મારે આગળ લઈ જવાનો છે અને એના માટે આપના સૌના સાથ સહકારની મને જરૂર છે.
આમ તો જોઈએ તો ભરૂચ જિલ્લો અને એમાં અંકલેશ્વર એટલે એશિયાની સૌથી મોટામાં મોટી જીઆઈડીસી, એ ઉપરાંત પાનોલીમાં જીઆઈડીસી, અહીં ભરૂચમાં જીઆઈડીસી, આમોદમાં, જંબુસરમાં, વાગરા સેઝ, વાલિયા, ઝઘડિયા, આ તમામ તાલુકાઓમાં જીઆઈડીસી છે. એટલે ભરૂચ જિલ્લો એટલે ઔદ્યોગિક એક મોટી ખાણ કહેવાય અને એમાં માત્ર ગુજરાતના જ નહીં પરંતુ સમગ્ર ભારતના તેમજ ભારતની બહારના લોકો પણ અહીં ભરૂચ જિલ્લામાં રોજગારી મેળવે છે.
પાંજરાપોળ તથા ભરૂચ નોટરી એસોસિએશન દ્વારા આજરોજ ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ શ્રી પ્રકાશભાઈ મોદીની નિમણૂક થઈ છે. તેમને આવકારતો અને સન્માન સમારંભ તથા નવનિયુક્ત નોટરી શ્રીઓનો પણ સન્માન સમારંભ અત્રે અત્રે રાખવામાં આવેલ છે. સૌથી મહત્વની વાત એવી છે કે ભારતને પરમ વૈભવના શિખરે આપણે જે પહોંચાડવાનું લક્ષ્ય છે, બે હજાર સુડતાલીસમાં આપણે વિકસિત દેશની સંખ્યા એમાં આપણે પહોંચવાનું છે અને વિશ્વની ત્રીજા નંબરની અર્થવ્યવસ્થા જ્યારે રાષ્ટ્રને બનાવવાની હોય અને નરેન્દ્રભાઈ તેના માટે રાત દિવસ મહેનત કરતા હોય, ત્યારે એમના જે કામગીરી સ્થાનિક કક્ષાએ જે લોકોને સોંપી હોય, જેમનામાં વિશ્વાસ અને શ્રદ્ધા મૂકી હોય, તો તેવા તમામને આપણે સન્માનવા એ પણ એક સમાજનું બહુ મોટું ઋણ કહી શકાય અને એ ઋણ અદા કરવાનો અમે નમ્ર પ્રયાસ કર્યો છે. સૌને વિનંતી કે આવા નવનિયુક્ત નોટરીશ્રી તથા નવનિયુક્ત જિલ્લા અધ્યક્ષને પોતાની રીતે સૌ સહકાર આપે અને ભરૂચ જિલ્લાનો પણ વિકાસ થાય તેવા માટે આપણે સૌએ પ્રયત્ન કરવો જોઈએ.
ચૈત્ર નવરાત્રીના ચોથા દિવસે હર્ષા ગોસાઈ દ્વારા આનંદના ગરબાનું આયોજન કરાયું હતું.
ભરૂચમાં ચૈતર નવરાત્રિના ચોથા દિવસે હર્ષા ગોસાઈ દ્વારા આનંદ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું અને ચૈતર માસ એ ભક્તિનો માસ માનવામાં આવે છે. ચૈતર નવરાત્રિનું પણ હિન્દુ ધર્મમાં મહત્વ હોવાના કારણે ચૈતર નવરાત્રિ દરમિયાન વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાતા હોય છે, જેમાં ગોપી ભજન મંડળની બહેનો થકી બહુચરા માતાજીની પધામણી, ફટાકડા ફોડી અને ફૂલોની વર્ષા કરી આનંદના ગરબાની રમઝટ બોલાવી હતી. આનંદ ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવતા મોટી સંખ્યામાં બહેનો પણ જોડાઈ હતી.
છૂટે નહીં કોઈથી માં, સમરપુરી સાંખલ ગયો કારાગૃહેથી માં.
વેદ પુરાણ પ્રમાણ શાસ્ત્ર સકળ સાખીમાં, શક્તિ સૃષ્ટિ મંડાલ સર્વલયા રાખીમાં.
જ્યાં જ્યાં જુગતે જોઈ ત્યાં ત્યાં તું દેવી માં, સમવી બ્રહ્મમતી ખોઈ કહી ન શકું કેવી માં.
ભૂત ભવિષ્ય વર્તમાન ભગવતી તું ભવાનીમાં, આદિ મધ્ય અવસાન આકાશે અવનીમાં.
તિમિર હરણ શશી સૂર તે તારો ધોખોમાં, અમી અગ્નિ ભૂર થઈ પોખો શોખોમાં.
મક્તમપુર વોર્ડ છ માં રાધાકૃષ્ણ સોસાયટીમાં આરસીસી રસ્તા માટે ખાતમુહૂર્ત કરાયું હતું.
ભરૂચમાં વિકાસના કામો માટે લોકાર્પણ અને ખાતમુહૂર્ત વિધિ યોજાઈ રહી છે, ત્યારે ભરૂચના પૂર્વ પટ્ટી વિસ્તારના મક્તમપુર વોર્ડ નંબર છમાં પણ ત્યારે વિકાસના કામો પણ ચાલી રહ્યા છે. ત્યારે રાધાકૃષ્ણ સોસાયટીમાં આરસીસી રસ્તો બનાવવા માટે ખાતમુહૂર્ત વિધિ યોજવામાં આવી હતી, જેમાં સ્થાનિક નગરસેવકો સહિત લોકો જોડાયા હતા.
આજે ભરૂચ શહેરના વોર્ડ નંબર છ માં રાધાકૃષ્ણ સોસાયટી ખાતે પીસીસી સાથે સીસી રોડના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. કુલ રૂપિયા એક કરોડ તોતેર લાખ અને ચોસઠ હજાર રૂપિયાના ખર્ચે રાધાકૃષ્ણ સોસાયટી, જનકપુરી સોસાયટી, ચિત્રકૂટ બે અને પ્રસાદ સોસાયટી, આ ચાર સોસાયટીના સીસી રોડ અને પેવર બ્લોક સાથેના રોડનું આ ખાતમુહૂર્ત છે. રાજ્યના મુખ્યમંત્રી સ્વર્ણિમ સડક યોજના અંતર્ગત વોર્ડ નંબર છ કે જે પાછળથી ભરૂચ શહેરમાં સમાવેશ કરવામાં આવ્યો છે, ભરૂચ શહેરના અન્ય વોર્ડમાં જે વિકાસ થયો છે એ વિકાસની સાથે પેરેલલ આ વોર્ડને લઈ આવવા માટે રાજ્યના મુખ્યમંત્રીએ આઉટગ્રોથ યોજના અંતર્ગત આ વોર્ડ નંબર છ માં આપણને લગભગ આઠ કરોડથી પણ વધારે રકમ ફાળવી આપી છે.
સમસ્ત સગર સમાજ ભરૂચ દ્વારા ગંગા મૈયાની પવિત્રતા અંગે ટિપ્પણી કરનાર મુદ્દે કલેક્ટરને રજૂઆત કરાઈ હતી.
ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે સમસ્ત સગર સમાજ ભરૂચ દ્વારા એક આવેદનપત્ર સુપ્રત કરાયું હતું. તેમાં આક્ષેપ કરવામાં આવ્યો છે કે સ્વામિનારાયણ સંપ્રદાયના સંતે ગંગા મૈયાને પવિત્રતા આપનાર તેમના ગુરુ છે એવું નિવેદન આપ્યું હતું, જે સંપૂર્ણપણે અસત્ય છે. ઇતિહાસ સાક્ષી છે કે સગર રાજા ભગીરથની હજારો વર્ષોની કઠોર તપસ્યાના પરિણામે ગંગા મૈયા પૃથ્વી પર અવતરિત થયા હતા અને સદીઓથી ગંગા મૈયા ભારતીય સંસ્કૃતિ, ધર્મ અને પવિત્રતાનું પ્રતીક છે. આવા ખોટા નિવેદનો માત્ર ઇતિહાસનો અપમાન નથી, પણ સનાતન સંસ્કૃતિ અને પૂર્વજનોના મહાન કાર્યોનું અવમૂલ્યન છે. જેથી આ ખોટા નિવેદન આપનારા હરિભક્ત વિરુદ્ધ તાત્કાલિક કાયદેસર કાર્યવાહી કરવાની માંગ સાથે ભરૂચ કલેક્ટરને રજૂઆત કરાઈ હતી.
મારું નામ બટુકભાઈ ચાવડા. અમે સગર સમાજ તરફથી બધા ભાઈઓ આવ્યા છીએ. આ એક થી દોઢ મહિના પહેલા એક વિડીયો હરિપ્રબોધ સ્વામી ગ્રુપના હરિભક્તએ વાયરલ કર્યો. એમાં ઘાટકોપરનો ઉલ્લેખ કરે અને એમાં એવું કહે છે કે ગંગાજીને પવિત્ર પવિત્રતા આપનાર એ સંત આપણી સભામાં પધારી રહ્યા.
તો ના રે માની કેટલા મૂકવાનું કાં તો મૂકવાનો જ મને તો પછી મૂકવાનો નહીં તો પછી શું કામ?
તો આ એકદમ તદ્દન જુઠ્ઠું નિવેદન છે, ખોટું નિવેદન છે. તો એનો અમારો સગર સમાજ ખૂબ જ વિરોધ કરે.
તો પછી
બધી જગ્યાએ ભાવનગર, અમરેલી, રાજકોટ, જુનાગઢ, પોરબંદર, રાણાવાવ બધી જ જગ્યાએ સૌરાષ્ટ્રમાં વિરોધ કરે અને મામલતદાર સાહેબ અને કલેક્ટર સાહેબને આવેદન આપ્યા.
તો એ જ એ જ ને ન્યૂઝ બીજું કશું નહીં, આવા ફોટો મારી જ દેવાનો. Hello hello, mike testing, mike testing.
અને આજે અમે ભરૂચ બધા સગર સમાજ કલેક્ટર સાહેબને આવેદન આપવા આવ્યા.
આજ રોજ ભરૂચમાં કલેક્ટર કચેરી આવેદન બોલબાલા ચાલી રહેલી છે.
અને બીજું કે સગર રાજા ભગીરથ એની હજારો વર્ષની કઠોર તપસ્યાને લીધે ગંગાજી આ પૃથ્વી પર પધાર્યા અને ત્યારના જ પવિત્ર છે, આદિકાળથી પવિત્ર જ છે. તો આ એકદમ અમારો વિરોધ છે કે આ એ ભાઈ જે કોઈ હરિભક્ત હોય એ એનું નિવેદન પાછું લે અને સગર સમાજની માફી માંગી અને બીજો સોશિયલ મીડિયામાં બીજો વિડીયો એનો મૂકી અને વાયરલ કરી દે. બસ અમારી કલેક્ટર સાહેબને પણ આ જ રજૂઆત હતી અને બધી જગ્યાએ આ જ રજૂઆત છે.
હલો હલો હલો, ભરૂચ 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 ભરૂચ, આજ રોજ આજ રોજ આજ રોજ આજ રોજ આજ રોજ આજ રોજ આજ રોજ.
તો અમારી માંગને સરકારશ્રી આવે પૂરી પાડે એ જ અમારી નમ્ર વિનંતી છે.
જંબુસર બાયપાસ ચોકડી નજીક શ્રમિકોના ઝૂંપડાઓમાં આગ લાગતા ઘર વખરી બળીને ખાખ થઈ ગઈ હતી.
ભરૂચ જંબુસર બાયપાસ ચોકડી નજીક ઝૂંપડાઓમાં આગ લાગવાની અનેકવાર ઘટનાઓ બનતી હોય છે. આગ લાગતા ત્રણથી ચાર ઝૂંપડા બળીને ખાખ થતા ઘર વખરીને પણ નુકસાન થયું છે. આગ લાગી હોવાની જાણ ભરૂચ નગરપાલિકાના ફાયર ફાઇટરોને થતાં તેઓએ પણ ઘટના સ્થળે દોડી આવી પાણીનો માળો ચલાવી આગ ઉપર કાબૂ મેળવવાના પ્રયાસો કર્યા હતા. જોકે ઝૂંપડાઓ શ્રમિકોના હોવાની માહિતી સપાટી ઉપર આવી છે.
મિત્રએ જ મિત્રની હત્યા કરવા મુદ્દે મૃતકના પગ પણ છઠ્ઠા દિવસે કાંસમાંથી મળી આવ્યા હતા.
મિત્રએ જ મિત્રની હત્યા કરી નવ ટુકડા કરી ગટરમાં નિકાલ કર્યો હોવાની ઘટનામાં આખરે પોલીસે હત્યાનો ભેદ ઉકેલી નાખી છઠ્ઠા દિવસે પણ ગટરમાંથી બે પગ શોધી નાખી તમામ માનવ અંગો મળી આવતા આખરે પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી કાર્યવાહી શરૂ કરી છે. શૈલેન્દ્રસિંહ ચૌહાણે પોતાના જ મિત્ર સચિન ચૌહાણને પોતાના જ ઘરે જમવા બાબતે બોલાવી તેની હત્યા કરી નાખી હતી અને હત્યા બાદ સચિનના મૃતદેહના નિકાલ માટે તેના નવ ટુકડા કરી પોલિથીન થેલીમાં પેક કરી અલગ અલગ સમયે ગટરમાં નિકાલ કર્યો હોવાની ઘટનામાં પ્રથમ માથું મળી આવતા મૃતકની શોધખોળ ઓળખ કરવાની કામગીરી કરતા સમગ્ર ઘટનામાં હત્યાનો ભેદ ઉકેલાઈ જતા સચિનની હત્યા તેના જ સગા મિત્ર શૈલેન્દ્રસિંહ ચૌહાણે કરી હોય તેવો ભાંડો ફૂટ્યો હતો. શૈલેન્દ્રસિંહ ચૌહાણની ધરપકડ કરવામાં આવતા મૃતકના બે પગ છ દિવસ બાદ ગટરમાંથી શોધી કાઢવામાં સફળતા મળી ગઈ હતી. સમગ્ર ઘટનામાં સ્થાનિક પોલીસે પણ તનતોડ મહેનત કરી સંપૂર્ણ અંગોને શોધી કાઢવામાં સફળતા મળી ગઈ છે.
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર. જંબુસર બાયપાસ ચોકડી નજીક શ્રમિકોના ઝૂંપડામાં આગ, ઘર વખરી બળીને ખાખ. અમૃતપુરા ગામની અમરાવતી નદી પાસેથી મહાકાય મગરનું રેસ્ક્યુ. નગરપાલિકાના વોટર એટીએમ મશીન ભંગાર હાલતમાં, ભર ઉનાળે રાહદારીઓને પીવાના પાણી માટે વલખા. મિત્રએ જ મિત્રની હત્યા કરવા મુદ્દે છઠ્ઠા દિવસે કાંસમાંથી મળ્યા પગ. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. આવતીકાલે ફરી મળીશું નવા સમાચાર સાથે. નમસ્કાર.